હારું અઠવાડિયામાં તો મારા લગન તો થઈ જ જવાનો છે કે ખાલી ઓર્ડર જ કરવાનો છે. લાય પોણી લાય એમ કરીને. પછી મારા બાપો પાછા પીવું છે કે એને ગમે ના કે પાછું એવું તો કે હું તો બાજુમાં હાલી દેજો, પેલું કંઢોળિયું પડી છે ને એક, એમાં સાપરામ ચાલશે.
શેમાં બહાર બેસી રહ્યો છે?
લાઈટ જ નહીં ને
લાઈટે ઓને આજ તો પાછો ગુરુવાર છે કે
તાન
શું કરે છે?
કોઈ નહીં, શું કરું બે છું તાન.
હમ
શેમાં આવું મોટું કઈ નહીં રાખજો.
અને આ ભાઈ આપણા સતુરભાઈ ફોન નતો કર્યો તે કે તમારો વેવાઈ આવે છે તે બોલાયો તો જોતો
હા તેવું કઈ ના પાકું કરી
કોઈ પાકું તો કર્યું નહીં, એ બધી ઉનાગુની કરે છે.
શેમ મુના ગુની કર્યું છે? તે દાડે તો ફાઇનલ કરી તું ને.
પણ એમ કહે છે કે સોરીને બીજા શોખ જોયું છે તે ના પાડે છે, એવી બધી ઉનાગુની કરે છે.
ના ના બાપા, તે દાડ ફાઇનલ કર્યું તું. મમતા કહેતી હતી કે હું તાર ઘેર જ આવું.
મમતાએ ગમ્યું તું, તને ગમ્યું તું, મમતાને એ બે વાતો કરો છો પછી કરમ સતુરભાઈ કોઈ કર્યું કે હોમા વેવાઈને કર્યું? લગભગ હોમા વેવાઈ તો બોલાયો નતો, પણ મને લાગે છે સતુરભાઈ કોઈ કહે ખવાડેલું લાગે.
તો હાર બી હવે તને હું આવું તને દૂધ લઈને, તમારે મગજ થોડું ઠંડુ થાય કે એટલે દૂધ બૂધ લેતા આવું, ચા મૂકું.
હાલ મૂક ને શાક, કંટાળો આવ્યો છે, મગજ જતું રહ્યું સાથ તો.
બાપાને તો જો ખબર પડે છે, ઈ જઈને ભોડા ફોડી આવ પેલા સતુડિયાનો તો. હા લબી શું ખબર છે?
વખતો બધો મારો છે, મેં પીવામાં પીવામાં બધું બગાડ્યું છે, પણ જીવનને ચતુરભા નામ લઈને સમજાયો છે તે સમજી જાય તો સારું છે, નકર કોઈક કાઠું કરશે એને.
કારણ મમતા બેવાન મેર આવે છે એટલે સતુડિયાને ચો ભેડો મારવાનો આવે છે, એનું કઈ ખબર ના પડે ને. આ મારા બાપો એ પી પીને વળી બાકી તો છે, મારા પેલા પૂછ્યા પડશે.
એટલે શેમ બકતો બકતો જ હોય છે?
મારા હગું તોડાઈ દીધું છે ને
કોને પાછું તોરાયું?
સતુડિયાએ.
શિવા હાર્યો સતુરિયો?
તાન
અરે આ એ તો હારા મોણ જ છે, એવા નહીં.
ના ના એને જ તોડાવી છે, મારા બાપાએ કીધું મને, એટલે તો હું હેડ્યો છું તાને
તારા બાપા એવું કીધું તને?
કે હગું તૂટી ગયું છે આ તારું તાને.
એવું છે? તો સતુરિયા કોઈ વચમાં નહીં લાવવો, તું જ જા કે ડાયરેક્ટ સોરીને ઘેર.
હા તો હું તને છોડીને ઘેર જ જાઉં ડાયરેક્ટ, મને ઘેર નહીં જાઉં ખોટી વાત.
પેલા સતુરબા વચમાં પાછા છે મળ્યું ના ના પાછા ક્યાં છે હેડ્યો સાહેબ રે.
ઓહો હા
ઘટે પોણી લાય. તું એવું મોદો એમ હેડી છે, હેડ કે ફટાફટ.
આયો પોણી ભરતા, પોણી ભરવું તો પડે કે મારે માટલામાં.
માટલામાં એટલે કુવામાં ભરતો એટલી વાર લાગે તાર તો.
જોઈને આવ્યો પેનું હગું. પેલા કરતી તો મસ્ત છે, છોકરો એ સારો છે અને ઘર બર વ્યવસ્થિત છે.
જોઈ ગઈ છે. અને બાપુ બાપુ એ છોકરાનો શું છે પાછો?
નહીં એ તો દારૂ બારૂ નહીં પીતા, ટ્રેક્ટર બેક્ટર બધું ઘેર છે.
સારું હેડો. હા હા,
અમુ તો ઈ જ કરી દઈએ આપડે,
કઈ ના હોય તે સારું હોય તું.
કરી દેવું જ પડશે કા. અરે
મમતા જો જાય
તમે શેમાં આયા છો હોય કણ?
મમતાનો હું કોમ છે તારા?
મારે કોમ થશે એમ
તારા હોય નહીં આવવાનું, અમારા મમતાનો હગું બીજા કરી દીધું છે.
તાર બાપાએ વાત નહીં કરેલી ભાઈ તને?
નહીં કરી મને.
એ પેલા સતુરભાઈને કીધેલું છે, તું સતુરભાઈ ઓન પૂછી લેવાનું, મોરભાઈ ને અમારે હોય ઘેર ઓટા નહીં મારવાના,
હું એ જોઉં છું જે ના પહેરાવો છો તાને ખબર પડશે.
જે થાય કરી લેવાનું.
આ જોઉં છું હું એ.
હેડવાન કરો ને લોટો પડે બોડામાં હમણાં.
એના હગપણની વાતો એના ઘરના કરે છે.
ઘટી હા, આ હેરો ઓટા મારતો થઈ ગયો છે અને આપણે પેને હગું હારું મળ્યું છે.
હવ હોવ.
આ હેરો ઓટા મારશે ને એ વાત જ તો હારું હગું તૂટી જાય આપડે તો
તો આપડે તો બે હોમો એ રહું. પેલા સતુરબાન વાત કરો કે તે
વાત. અને સોરીની એ નોમ યાર ખરાબ થાય.
હવે એરા બોલું તો સાલા આપડે ના બોલાય વધારે.
તે સતુરભાઈ ઘેર જઈએ આપણે બે અત્યારે ને અત્યારે આ વાતનું પેલું એ કરવું પડે ના.
લેહડો હાલ જ જઈએ.
અને તું હોભર તો ખરો, મને ગામમાં હું જતો ને તે પેલા રહ્યા ને પેલા મથુરબા એ એવું કહેતા હતા કે તારે હેતરમાં પેલા હગું પેલો હગું કર્યું તો એરો આવ્યો તો તે મેં કીધું હારું ના આવે, હગું તોડીને આવ્યું છે.
હા હોવ. એ તો વાત તો મણીએ મળી હતી, બે ત્રણ જણા મણીએ કહેતા હતા, પણ મેં કીધું અમે એ નહીં હોય બીજું હ.
આપણે સતુરબા પાસે જઈને આ વાતનું પેલું એ કરીએ, સતુરબાને કે ઉપર છે દબાઈ કે આવું ના ચાલે યાર, હગું તોડીને આવ્યા પછી ઓટા મારા નકોમ પડે કે.
સારું હેડો,
હેજો ફટાફટ હેડ. આ બોકરીઓ બધેવો છે કે એમને એમ રહેવા દેવો છે?
ના ફરતો રવા દ્યો. સારું સર છે.
ઘટી જે કરીએ ને ફાઇનલ જ કરવાનું છે કે આ જ છેરી અમારા ઘેર એ છોકરો ના આપવો જોઈએ, બોધીને મારવામાં આવશે.
હવ. હા, એ તો સતુરભાન તમે વાત કરજો.
શું કેવું છે? અય સતુરબા,
અલે આ સતુરભા તમારા ઘેર જ આવતા હતા અમે.
તમારે ઘેર જ આવતા હતા અમે યાર.
હું કોમથી
અરે આ પેલો તમે હગું કરાય તું એ તોડીને આવી તું, પેલો છોકરો આજે યાર ઘેર આવી ગયો તો.
હમ મારા હાલ કોમ છે, હું જઈને આવું છું.
અમારા કોમ છે, તમારા તમારું કોમ પરી મેલો હાલ, અને અમારી આ છોરીની જિંદગીનો સવાલ છે.
તાણ
એ હાગુ પહાડ રહીને તોરાઈ દીધું તું.
અરે આ તો નામાં તો હમણાં
વાહન રહીને તોરાયું તું, પણ અત્યારે અમારે બીજું કર્યું છે એ તૂટે એવું છે.
અરે પણ પહાડ રહીને તોરાયું છે, હું મારા કોમ છે, હું જઉં છું.
પણ એ તમે બે છે બધો કહી શકો નહીં, બાપા છોકરા બાપા તો કહી શકો કે
તાન
પણ એ છોકરાને બાપાને બોલાવ્યો હતો ને તમને બોલાવ્યા હતા અને કીધું તું મારા કોમ છે, ઇમરજન્સી, હું જઈને આવું છું.
ના, તમારે તમે લઈને આયા હતા.
પણ તમારા ગોમનો સચે તમે થોડુંક ઓણીએ મારવો પડશે મને કહેતો.
અને વાનો મને પસાડવો પડશે હમણાં.
અરે આ હગું તમે
આ તો મોન આલ લેશી કે હેડો વળી.
મોરી રહીને કરાય તું તો કેવું પડે, તમે મોરવાઈ થયા હતા અને અમે હગું તોડીને આવી, પણ તમારે કહેવા ના આપવું પડે.
એ તો ફાઇનલ કર્યું તું કે નહીં?
તાન
ફાઇનલ કરી તે વાત અલગ છે, તોડાવા તારે અંગાત નતા આયા.
પડ્યું નહીં ને સોળો તમને અમારી ડોલે છે,
હમણાં ઘોડામાં ડોલે પેલો યાર રંગ કરવાનો ડોલે તમારી વાત એવું થઈ ગયું એ તો થાય.
બસો રૂપિયા નુકસાન તો હાલ દેજો.
તને પેલું જવાનું છે ને એ છોકરાને બાપાને કહી ગયો, સમજાઈ ગયો કે ભાઈ આ ના સાલા આવી યાર,
તમે કરવા જતા તમારે કહેવાનું, હું નહીં કહું. હું તો ખાલી
અમે જે થઈ ગયું એ થઈ ગયું, તમે એ કરજો.
હું અંગાથી જ આવે ખાલી.
હા હેડો.
તમારે બોલવું પડે, તમારે ગોમના છે, અમારે ના કહેવાય કશું.
તારો બાપુ પીતો તો એક તું કેમ નતો કહેતો?
અલે આ બાપા આ તો મારે છે.
કે થાપા હમણાં હાલ હમણાં તું તું એ
હમણાં
ઓ
હું કહું છું, ઓહન આપણે મેં થયું ને તો આયરા પાછા આવું જ નહીં હંબોદા.
હમ રિહાર છે પાછા, તે દાડે રિહાઈ નાહી ગયા તા.
ઓહો એટલે બોલ્યા સાલ્યા વગર.
લેડો, એ તો મોનાલી લઈ ગઈ.
પેલો એ શાનનો દૂધ લેવા જશે, બે કલાક થઈ જશે કે શાના આવશે? અને તને દૂધ લેવા મોકલ્યો તો તું શાનનો બે કલાક થઈ ગયો જોતો
દુકાન જ બંધ છે ને બધી.
એ કહું આમ વડનગર દૂધ લેવા જતો
સ્વાના સ્વાય જોતા આરે દુકાન બંધ હતી, પેલી દુકાન જોતે એ બંધ હતી.
એવું હતું તે લાયો?
તાન નહીં લાવે, હું તો ઊંઘવા રહું છું.
ઓ હા, દૂધ બૂધ લાયા નહીં હજી તો ઊંઘવાની વાત કરું છું.
તમે તમારી રીતના વાત કરી લેજો, હું નહીં બોલું કશું વચમાં.
જો મોરભાઈ તમે હતા તો તમારે થોડું તો ઠપકો આલવો જ પડે.
મોર હોય ને તમે કશું રાખ્યું જ નહીં.
અરે આ મહેમાન આવે છે. આવો આવો.
હું યાર આવો,
હા ચતુરભાવ, શેમ થયું?
ના
બેહો બેહો, પાણી પાણી મંગાવ.
હું પોણી નહીં પીવું યાર, કંટાળ્યા છીએ અમે.
નહીં પીવું પાણી.
શ્યામ માતા શું થયું કંટાળે?
આ તમારો છોકરો એ રોય યાર ઓટા મારે છે તે સમજાવો કે આટલી વખત હું પ્રેમથી કહું છું, પછી પ્રેમથી કહેવામાં નહીં આવે.
શોકાન એ કે શોકાન તમારે ઘેર આવ્યો તો?
અમાર ઘેર આવ્યો તો પૂછો ઘટીને
હા મેમ, તમારે ઘેર આવ્યો?
ઓહો, હમણાં દસ વાગતાનો જ આવીને જો.
ના ના, મારા ઘેર આવ્યો તો પેલી પાડી છે કે એને જોવા આવ્યો તું.
ઓહો, વાત સાચી છે, પાડી તમારી શક પાછી.
હોવા તો તારી
હા,
તે એને તો સમજો ઘેર ઓટા મારે ચાલે,
ઓના ઘેર જ જોવા કે તારી શું જોવા?
મને મારા છોકરાને તો પૂછવા દે યાર.
પૂછી લ્યો તમે.
ભયા, એ ભયા, હોભરતો નહીં લ્યા.
હા
હા ઓમાય,
હું છે બોલો,
આ મહેમાન શું કીધું?
શું કે છે?
તું ઈકણ જોતો?
ઉભા રહો, હું આવું.
સામે એકવાર જો, પણ અમે સા નહીં પીતા.
હા, નહીં લાબુ પાણી મને.
આપ કોઈ સાહેબ આપ નહીં પીવો અમાર તો.
આ તો લોઢો લોઢું લઈને આવ્યો લ્યા.
આ નળી હું કરવા લઈને આવ્યો?
અલે આ આ હું કા લઈને આવ્યો તું?
ગોડા ફોડી નાખો એ.
બાપા હેડો ને કે મેલશે આ તો.
આ પેલો મને વધારે બોલતો હતો ને, આ બધા લે.
પણ તું શું કરવા ઈકણ જોતો?
બાપા હેડજો, તાઈ ઘેર હેડો, મારશે આ તો.
રવા દે, રવા દે, મૂકી દે, મહેમાનો એવું ના કરાય.
એ
લોખંડનું છે આ તો.
સમજાવો કા હોય હમણાં હાલ પસાડી ના હોય, હું બાર ને બાર સૂંટી લાવ હોય.
સુરત થી મોહનથાળ મંગાઈ તમે ખવડાવે છો અમાર પર કે તમે કયો તમારી રીતના.
આ આવું ને આવું કરે તો કોઈ સોરીએ નહીં આલે બીજી એ.
ઉભા રહો મહેમાન. હું હતું ક્યાં? આ તો મારો છોકરો એવો રિહાર થઈ યાર. એમાં
રિહાર હોય યાર, ઘેર ગમે જેટલી રી કરો તો અમારા ઉપર તો રી ના કરવાની હોય કે.
હારું હું જીતું ઈકણ આવ્યો તો રે
ઈકણ આવીને પાવર કરતો હતો.
હા કતો હારું, હવે નહીં આવે બરોબર, અમે નહીં આવે તો તો
સતુરભાને કહી ગયો જવાબદારી લઈ લી, નહીં આવે નક આ વખત આવશે ને હું બોધીને મારો.
હા સતુરબા, અમાર જવાબદારી દીધા આવે તો મને કહેજો બરોબર, અમે નહીં આવે.
કશો હતો ને અમે જઈએ છીએ, અમે આપવો ના જોવો.
હો હા, નહીં આવે, નહીં આવે.
આ ઘેર નહીં આવે, તમારી કન લેવા આવવું પડશે પછી.
આ લે હગા, એવું ના હોય, અમે નહીં આવે કીધું તો ખરા, નહીં આવે.
હા રેડો
હો, અમે નહીં આવે.
સતુરભા આપવો ના જોવો આમ પાછો.
હું તો શું હાથ રાઈ નહીં રહ્યો.